Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢાર ફેબ્રુઆરી અને મંગળવાર. મરચાની વાત કરીએ તો મરચાની આવક વધવા સામે લોકલ ઘરાકીથી બજારમાં કરંટ આવ્યો છે અને દક્ષિણમાં દક્ષિણ ભારતમાં મરચાના નીચા ભાવને કારણે ખેડૂતોએ આજે વિરોધ પ્રદર્શન કરશે અઢાર ફેબ્રુઆરીએ. હવે પહેલાં આપણે અહીંયા આપણે સૌરાષ્ટ્રમાં કેવો કરંટ છે એની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પીઠાઓમાં ચાન્યા સિવાયની રેવા, ઓજસ, તેજા જેવી વેરાયટીનું મરચું પાકીને દેખાવા લાગ્યું છે. નબળા મરચાની આવકો ઘટીને મોટાભાગે ચારી ક્વોલિટીનું મરચું બજારમાં આવી રહ્યું છે. ગયા સપ્તાહે સોમવારે બજાર ઢીલી હતી, તે હવે લોકલ ગ્રાહકીના સ્પોટથી થોડો કરંટ દેખાયો છે. ગોંડલ યાર્ડમાં રવિવારે મરચાની આવક ખોલતા અંદાજે ચાલીસ હજાર ભારી આસપાસની આવક થઈ હતી. આજે ફેબ્રુઆરીના રોજ ગોંડલ યાર્ડમાં સાડત્રીસો ભારી આસપાસ વેપાર થયા હતા. આજના વેપારમાં નબળું ફોરવર્ડ રૂપિયા પાંચસોથી છસો પચાસ, સારું ફોરવર્ડ આઠસોથી એક હજાર, સાનિયા જનરલ ટૂંકો માલ સોળસો પચાસથી ઓગણીસો, સારું ચાનિયા રૂપિયા બે હજારથી એકવીસો પચાસ, એક્સ્ટ્રા ચાનિયાના બાવીસોથી ચોવીસોના ભાવ થયા હતા. અન્ય વેરાયટીની વાત કરીએ તો તેજાની વેરાયટીમાં એકવીસોથી ચોવીસો પચાસ, રેવા મરચું ચોવીસોથી સાડત્રીસો એક, ઓજસ મરચું ચાર હજારથી અઠ્ઠાવનસો એક, ડબલ પટ્ટા હાઇબ્રિડ દેશી જેવું મરચાના બાવનસોથી ઓગણસાઠસો એક ભાવથી વેપાર થયા હતા. પરપ્રાંતના ભાવ ખરીદી સામે લોકલ ગ્રાહકી નીકળ નીકળશે, તેથી ચારા મરચાની વકલમાં મણે રૂપિયા પચાસથી સોની બજાર સારી હતી. જામનગર યાર્ડ ખાતે મધુસૂદન મસાલાના કોટેસા કહે છે કે આજે સત્તર ફેબ્રુઆરીના રોજ પેન્ડિંગ માલમાંથી સાડા પાંચસો ભરીના વેપાર થયા હતા. રેવા વેરાયટીમાં પચીસોથી પાંત્રીસો, સાનિયાના ઓગણીસોથી બાવીસો, ચાનિયા મીડિયમ હવાવાળું સોળસોથી અઢારસો, લાલ કટા નવસોથી તેર હજાર પાંચસો તેરસો પચાસ, ફોરવર્ડમાં ચારસો પચાસથી આઠસો. તેઓ વધુ કહે છે કે આજે મરચાના પેન્ડિંગ માલ પૂરા થયા છે. આજે ઘટ્યા ભાવથી બજારમાં ગ્રાહકી નીકળતા બજાર ટકેલ છે. લોકલ ગ્રાહકી પણ આવી છે. મણે રૂપિયા વીસથી પચીસનો કરંટ કહી શકાય. આંધ્રમાં ગુંટુર જેવા ઉપલા મથકોએ તેજામાં નિકાસ કામકાજ થયા, જેથી માર્કેટમાં થોડોક જીવ આવ્યો છે. દેશમાં મરચાના ભાવ આ વર્ષે રૂપિયા અઢાર હજાર, ગયા વર્ષે અઢાર હજાર પ્રતિ ક્વિન્ટલથી ઘટીને રૂપિયા બાર હજાર થઈ ગયા હોવાથી મરચાના ખેડૂતોએ અઢારમી ફેબ્રુઆરીએ ખમ્મમ માર્કેટ યાર્ડમાં વિરોધ પ્રદર્શનનું આયોજન કરવાનું નક્કી કર્યું છે. તેલંગાણાના રાયમુ સંગમ જિલ્લાના સચિવ બોન્થુ રામબાબુએ જણાવ્યું હતું કે ભાવમાં ભારે ઘટાડો થવાથી મરચાના ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકારોને તમાકુ અને હળદર માટે વિશિષ્ટ બોર્ડની જેમ મરસા બોર્ડની સ્થાપના કરવા વિચાર કરવા જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે મરસા માટે એક વિશિષ્ટ બોર્ડ પાકને નિયંત્રણ કરવામાં અને ખેડૂતોનો સામનો કરવો પડી રહેલા તમામ સમસ્યાનું નિરાકરણ કરવામાં મદદ કરશે. તેમણે મરચાના ઉત્પાદન અને વેપાર માટે સૌથી મોટા કેન્દ્રોમાંથી એક ખુમ્મસનું મુખ્ય મથક ધરાવતું બોર્ડ સ્થાપવું જોઈએ એમ એમણે જણાવ્યું હતું.
આંધ્રપ્રદેશ અને તેલંગાણા જેવા તેલુગુ રાજ્યો મરચાના ઉત્પાદનના દેશમાં અગ્રણી છે તે જણાવતા તેમણે કહ્યું કે ખેડૂતોને જીવાત અને રોગોના કારણે ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો હતો. તેલંગાણામાં ત્રણસો તેલંગાણામાં ત્રણસો બાણું લાખ એકરમાં સામે મરચાના ક્ષેત્રમાં બીજા ત્રીજા ક્રમે છે. સાત પોઈન્ટ ચોરાણું લાખ ટન સાથે મરચાના ઉત્પાદનની દ્રષ્ટિએ બીજા ક્રમે છે. તે દેશના મરચાના ક્ષેત્રમાં સોળ ટકા અને ઉત્પાદનમાં પચીસ ટકા હિસ્સો ધરાવે છે. બેન્ચમાર્ક બજાર ગુંટુરમાં તેજા જાતનો ભાવ ત્રણ ટકા ઘટી સોળ હજાર પ્રતિ ક્વિન્ટલ થયો છે. નવી આવકો યુએસ ત્રણસો એકતાલીસ અને તેજા જાતોના ભાવ હાલમાં ગુંટુર બજારમાં સોળ હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ છે. ડેનોવર ડેલક્સ જાતનો ભાવ રૂપિયા તેર હજારથી ચૌદ હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ રેન્જમાં ટ્રેડ થઈ રહ્યો છે. એક સત્તાવાર અહેવાલમાં જણાવ્યું છે કે વારંગલ હાજર બજારમાં નવી આવેલી તેજા જાતો હાલમાં તેર હજારથી સોળ હજાર પ્રતિ ક્વિન્ટલની રેન્જમાં ટ્રેડ થઈ રહી છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં તેનો ભાવ પ્રતિ ક્વિન્ટલ તેર હજારથી પંદર હજારનો હતો. આ હતા મિત્રો મરચા બજારના ભાવ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.